ભારત અને ગુજરાતમાં સતત લવ લવજિહાદના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે એમ તાપી જિલ્લામાં પણ એક પછી એક અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે જેમાં હાલમાં પ્રકાશમાં આવેલા એક કિસ્સામાં એમનું નામ ધારણ કરી એક છોકરીને ઉજેર ફિરોઝ ખાન પઠાણ રહેવાસી માર્કેટ સોનગઢના છોકરાએ ફસાવ્યા બાદ લગ્ન લગ્નવિનાશ પોતાના ઘરે લઈ હતો અને ચાર વર્ષ સુધી છોકરી પર એની ઈચ્છા વિરુદ્ધ સંબંધ રાખ્યા બાદ હાલ એને ડરાવવાની અને ધમકાવવાની ઘટનાઓમાં વધારો થતાં છોકરી પોતાની માતાના ઘરે આવી ગઈ હતી ત્યાં પણ આ માથાભરની સામે પીછો નહીં છોડતા તેના મિત્રો સાથે આવી બહેન અને માતા સાથે રહેતી આ છોકરીને પરેશાન કરવાનું સતત ચાલુ રાખતા છોકરીએ પોલીસનું શણું લેવાની ફરજ પડી હતી ત્યારે છોકરીના આ મુજબ આ મુસ્લિમ યુવક અને ઘણી બધી હિન્દુ યુવતીઓને પણ આ રીતે ફસાવી રહ્યો છે એમ તો છોકરી ઘણી ડરેલી હતી તેથી મીડિયા સામે પણ ખુલીને કહ્યું કશું બોલી ન શકી પરંતુ એણે ઓફ કેમેરા આપેલી માહિતી મુજબ આ છોકરો એને ખૂબ જ શારીરિક અને માનસિક રીતે ટોર્ચર કરતો હતો અને મારી મોટી મોટી ઓળખાણ છે તો પોલીસમાં જઈને પણ મારું કંઈ બગાડી નહીં લેશે મારી પાસે ખૂબ પૈસા છે હું બધું ફોડી લઈશ તો પોલીસમાં જશે તો પણ સમાધાન સિવાય કશું થવાનું નથી એ રીતની વાતો કરતાં છોકરી ખૂબ જ ગભરાઈ જોવા પામી છે હવે અમારી ચેનલના માધ્યમથી આ લવ જિહાદનો કિસ્સો સામે આવ્યા બાદ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને હિન્દુ આદિવાસી સંગઠનો પણ મેદાને આવશે અને આવેદનપત્ર આપશે તથા ન્યાયની માંગણી કરશે એવી માહિતી મળી રહી છે ત્યારે આવનાર દિવસમાં લવ જિહાદના નવા કિસ્સાઓ અને કેટલી છોકરીઓની આંખ ખૂલે છે અને એમને આવા કિસ્સાઓ સામે અવાજ ઉઠાવવાની હિંમત આપે છે તે જોવ રહ્યું ડોક્ટર બિંદેશ્વરી શાહ તાપી જી આપણી સાથે શું ઘટના બની મુસલમાન નામ છોકરો હતો એમાં હિન્દુ નામ કરીને ફસાવેલું હતું મને એમને એ નામ હું નામ શું હતું છોકરાનું ઉજેર ફિરોઝખાન પઠાણ નામ હતું છોકરાનું નામ કઈ જગ્યાએ રહીએ છે મચ્છી માર્કેટમાં રહી છે સોનગઢ હા સોનગઢમાં રહી છે એને શું કીધું આપણે નામ શું બોલે આ તમને મને હિન્દુ કારણે ફસાવી લો એમાં કે હું હિન્દુ છું એમ કરીને મને જાળમાં ફસાવી લો તે પ્રેમ જાળમાં તમને ફસાવી પછી પછી મને 4 વર્ષથી મને એમના ઘરે લઈ ગયો તો મેરેજ કરીને મેરેજ કરેલા એમને તમારી સાથે ના મેરેજ કરવાના લાલચથી થી લઈ ગયો ઘરે પછી પછી મને ઘર માં રાખીને મને બહુ ટોર્ચર કરતો હતો પછી તમે હવે પછી હું એવું જ મને ખબર પડી કે હિન્દુ બધી છોકરીઓને એ જ ફસાવે છે તો તે એકદમ મને ખબર પડતા હું મારી મમ્મીના ઘરે આવી ગઈ તો હવે શું થાય છે તે પછી